ગુડ મોર્નિંગ ને જય માતાજી બધાને. કેમ છો બધા? I hope તમે બધા મજામાં છો ને અમે પણ મજામાં છીએ. જો આજે મારા દિયરની સગાઈ હતી, તો અમે આજે સગાઈ કરવા આવ્યા છીએ. જો અમે અહીંયા ફોટા પાડે છે બધા એના. દીક્ષિત ભાઈ, દીક્ષિત એને ફઈ પાસે ગયો છે, જે એને ફૈયા રમે છે. દીક્ષિત, તું ક્યાં જઈએ એવો? બાર બાર ઈ બાર આટો મારવા આવ્યા હતા બધા. જો એને ફઈ સાથે રમે છે. જો જો દીક્ષિતભાઈ રમે છે. દીક્ષિત, શું કરે છે દીકુ? જો જો આ બધા અમે આવ્યા હતા, મારા દેરની સગાઈ હતી. જો દિશુ, અમારા દર્શનભાઈ, નૈતિક ને અમારા ભાણીબેન ને બધા જો બેસી ગયા છે. જો આ દીક્ષિતભાઈ, અમારા બધા આ મહેમાન વાટે ઊભા છે. ટેમ્પો વાળે પછી આ બધા બેસશે. જો દીક્ષિત, દીક્ષિત હાય કર દે. દીકુ, હાય કર દે. હાય એમ કે છે, હાય. જો આ બધા મહેમાન બેસવાની તૈયારીમાં છે. જો જો બધા ટેમ્પામાં ચડશે. જો અમારા આંબા ગામની શેત્રુજી નદી છે. જો કેટલું મસ્ત પાણી જાય છે. જો દીક્ષિત, દીક્ષિત શું છે દીકુ? દીક્ષિત, દીક્ષિત શું છે? અમારે બે બે કાંઠે શેત્રુજીનું પાણી જાય છે. જો રોડ ઉપર જો.
જો કેટલા મસ્ત બતક પાણીમાં, જો કેટલું મસ્ત મજા આવે છે નાવાની એને. જો. જો અમારે કેવલભાઈ એમ કે છે, મામી અહીં નાવા આવ્યા હતા અમે. તમે ક્યારે નાવા આવ્યા હતા? કાલે. એ કાલે નાવા આવ્યા હતા. જો અહીંયા હવે નાવું છે પાછું તો હાલ ઉતાર દો. નાવું છે?